નમસ્કાર, Iqbal radhanpura. આજે આપ સમક્ષ ધોરણ 10 વિષય ગુજરાતી માં સવિસ્તાર પ્રશ્નો માટે ખાસ કરીને કયા પાઠ અને કાવ્યો પાકા કરવા જે ખૂબ i.m.p છે. અને હું ગુજરાતીનો શિક્ષક છું એટલે ઘણા વર્ષોથી ગુજરાતી વિષય સાથે જોડાયેલો છું. તો મારા અનુભવ પ્રમાણે એટલા ચેપ્ટરો જે આજે તમને કહું છું એમાંથી સવિસ્તાર પ્રશ્નો બધી જ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. એટલે બધા જ પાઠ કે બધા જ કાવ્ય પાકા કરવાની જગ્યાએ હું જે ચેપ્ટર કહું છું, હા તમે તમારી મેળે જે પણ પ્રશ્નો બધાય ચેપ્ટરો બધાય કાવ્યની અંદર નજર નાખવાની છે, પણ હું જે કહું છું એમાં તમને એવું લાગે કે ના ના પૂછાઈ શકવાની સંભાવના છે તો 100% એમાં મહેનત કરજો, તો તમારા જે પાઠમાં 6 ગુણ અને કાવ્યના જે 6 ગુણ સવિસ્તારના છે એમાં તમને સારા માર્ક મળવાની સંભાવના રહેશે. તો સૌપ્રથમ આપણે પાઠની વાત કરું તો પાઠ નંબર 2 રેસનો ઘોડો, પાઠ નંબર 12 ચોપડાની ઇન્દ્રજાળ, પાઠ નંબર 14 જન્મોત્સવ, પાઠ નંબર 18 ભૂખથી એ ભૂંડી ભીખ અને પાઠ નંબર 20 વિરલ વિભૂતિ. આ જે 5 ચેપ્ટરો મેં તમને કીધા, 5 પાઠ, આની અંદરથી સવિસ્તાર પ્રશ્નો હશે, હશે અને હશે જ ચોક્કસ. હા, એની સિવાયના પાઠમાંથી પ્રશ્ન પૂછાય તો અથવામાં તમે કાઢી શકશો. એટલે આ 5 પાઠમાંથી 5 સવિસ્તાર પ્રશ્નો વ્યવસ્થિત પાકા કરી નાખવા. હવે કાવ્યની વાત કરું તો કાવ્યની અંદર પહેલું અને ત્રીજું કાવ્ય છે ને એ સામ્યતા ધરાવતું છે, એટલે બેમાંથી એકમાં પૂછાવાની સવિસ્તાર પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. પાંચમું કાવ્ય છે દીકરી, 11મું કાવ્ય છે શિકારીને, 13મું કાવ્ય છે વતનથી વિદાય થતા અને 19મું કાવ્ય છે એક બપોરે. આ જે 5 કાવ્ય છે, આ 5 કાવ્યમાંથી પણ સવિસ્તાર પ્રશ્નો પૂછાશે જો, કારણ કે બોર્ડના જૂના પેપરો તમે ખાસ ટેલી કરી લેજો. મેં એ બધા જ રિફર કરીને જ આ ચેપ્ટરો તારવેલા છે અને દર વખતે એમાંથી પૂછાય છે. તો પાંચ પાઠ અને પાંચ કાવ્યો ગુજરાતી વિષયના 12 માર્ક લાવવા માટે તમારું પંચામૃત છે. એટલે ખાસ પાંચ પાઠ અને પાંચ કાવ્યને ખૂબ સારી રીતે સવિસ્તાર પ્રશ્નો માટે વાંચી નાખવા, એવી રીતે વાંચી નાખવા કે એમાંથી પૂછાયેલા પ્રશ્નોના માર્ક્સ આપણે જવા જોઈએ નહીં. અસ્તુ, આભાર.